Hello friends, welcome to tasty recipe channel. આજે આપણે બનાવીશું ગુંદા કેરીનું ખાટું અથાણું. એકદમ સરળ રીતે પરફેક્ટ માપથી આખું વર્ષ સ્ટોર કરી શકાય તેની ટીપ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ. ગુંદાનું અથાણું બનાવવા માટે પરફેક્ટ માપ જોઈ લઈએ. તેના માટે પાંચસો ગ્રામ ગુંદા લીધા છે, અઢીસો ગ્રામ કાચી કેરી, અઢીસો ગ્રામ methiya masalo અને અઢીસો એમએલ તેલ લીધું છે. આપણે પહેલાં કેરી લઈ અને તેની છાલ રિમૂવ કરી લેશું. અહીંયા ગુંદા પાંચસો ગ્રામ છે એટલે તેનાથી અડધી એટલે અઢીસો ગ્રામ કેરી લેવાની છે. અથાણા માટે કેરી એકદમ તાજી અને કડક હોય તેવી લેવાની. જે કેરીમાં પલ્પનો ભાગ વધારે હોય અને ગોટલો નાનો હોય તેની પસંદગી કરવી. અથાણા માટે રાજાપુરી, લાડવા કે દેશી કેરી લઈ શકાય છે. કેરીમાં રેસાનો ભાગ ન હોય તેવી પસંદ કરીએ તો અથાણું ખૂબ જ સરસ બને છે. આ રીતે ત્રણેય કેરીની છાલ રિમૂવ કરી લેવાની છે. આ રીતે મેં ત્રણેય કેરીને છીલી લીધી છે. હવે આ કેરીને છીણવાની છે. તેના માટે બહુ જાડી નહીં, પતલી નહીં એવી છીણી લેવાની. મીડિયમ એવું છીણ પડે તે રીતે છીણી લેવાની છે. કેરીને બધી બાજુએથી બરાબર ફેરવતા રહી અને બધો જ પલ્પ બરાબર છીણાઈ જાય એ રીતે છીણવાની છે. અહીંયા મેં ત્રણેય કેરીને છીણી અને તેનું છીણ તૈયાર કરી લીધું છે. હવે આ તૈયાર કરેલા છીણને આથવાનું છે. તેના માટે તેમાં અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેશું. આ પ્રોસેસ કરવાથી કેરીનું જે એક્સ્ટ્રા પાણી હશે તે નીકળી જશે અને કેરીનું છીણ અથાઈ જશે. આ રીતે આથેલા છીણનો ઉપયોગ આપણે અથાણામાં કરશું, જેથી અથાણું લાંબા સમય સુધી એવું ને એવું જ રહેશે. હળદર અને નમક બરાબર મિક્સ થઈ જાય એટલે આ છીણને આપણે પંદરથી વીસ મિનિટ સુધી આમ જ રાખી દઈશું. અથાણા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ ગુંદા લીધા છે. ગુંદા નાનાય નહીં અને મોટાય નહીં, મીડિયમ સાઇઝના લેવાના. તાજા અને ગ્રીન કલરના ગુંદા હોય તેવા લેવાના. જે ગુંદાની દાંડલી ગ્રીન કલરની હોય તે ગુંદા એકદમ તાજા હોય છે તેવા પસંદ કરવા. યલો કલરના ગુંદા હોય તે પાકેલા હોય છે, તેની પસંદગી નહીં કરવાની. હવે બધા ગુંદામાંથી આપણે દાંડલી અને ઉપરનો જે કેપનો ભાગ હોય તે અલગ કરી લેશું. ગુંદામાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે, શરીરને તાકાત અને સ્ફૂર્તિ આપે છે. ગુંદા શરદી, ઉધરસ અને કફમાં પણ ફાયદાકારક છે. આથી જ્યારે ગુંદા મળતા હોય ત્યારે તેનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરી લેવો જોઈએ. ગુંદા ફક્ત ઉનાળામાં જ મળતા હોય છે, આથી તેને અથાણું બનાવીને કે આથીને રાખી આખું વર્ષ સ્ટોર કરી શકીએ છીએ.
આ રીતે બધા ગુંદામાંથી દાંડલીનો અને કેપનો ભાગ કાઢી લીધો છે. હવે આ ગુંદાના અંદરના બી કાઢવાના છે. હવે તેના માટે ગુંદા ઉપર કોઈ વજનવાળી વસ્તુ પ્રેસ કરીશું અને તેને વચ્ચેથી ખોલી લેશું. ગુંદા અંદરથી ચીકણા હોય છે, આથી તેનો ઠળિયો સરળતાથી નથી નીકળતો. તેના માટે હું તમારી સાથે એક ટ્રીક શેર કરું છું. અહીંયા મેં એક વાટકીમાં થોડુંક નમક લીધું છે, સાથે એક ચપ્પુ લીધું છે. ચપ્પુને નમકવાળું કરી અને ઠળિયો કાઢીશું, જેના લીધે ઠળિયો છે ઇઝીલી નીકળી જશે અને થોડુંક નમક પણ ગુંદામાં લાગી જશે, જેના લીધે તેની ચીકાશ ઓછી થઈ જશે. આ જ રીતે બધા ગુંદાને તોડી અને તેના ઠળિયા કાઢી લેશું. અહીંયા મેં બધા ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે. હવે આ ગુંદાને થોડીવાર સાઈડમાં રાખી દઈશું. અહીંયા કેરીને પણ પંદરથી વીસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો તેમાંથી પાણી છે એ છૂટું પડી ગયું છે. હવે આ કેરીનું અંદરનું પાણી છે એ કાઢી લેવાનું છે. તેના માટે કેરીને હાથમાં લઈ અને બે હાથેથી પ્રેસ કરશું, આથી તેનું જે એક્સ્ટ્રા પાણી છે એ નીકળી જશે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, કેમ કે કેરીમાં ઘણું બધું પાણી હોય છે. જો આપણે આ પાણી એમનેમ રાખી દઈશું તો અથાણું બગડી શકે છે, માટે આ પ્રોસેસ જરૂરથી કરવી. હાથેથી આ રીતે સ્ક્વીઝ કરતા જઈ કેરીમાં રહેલું એક્સ્ટ્રા પાણી છે એ કાઢી લેશું. ઘણા લોકોને અથાણામાં કેરીના કટકા નથી ભાવતા હોતા, તે કાઢી નાખતા હોય છે. તેથી જો આ રીતે છીણી મસાલા સાથે એડ કરી અને પછી ગુંદામાં ભરીએ તો ટેસ્ટી પણ લાગશે અને કેરી પણ ખવાઈ જશે. કેરીના છીણને સ્ક્વીઝ કરી અને તેનું પાણી કાઢી લીધું છે. કેરીના આ ખાટા પાણીનો ઉપયોગ તમે બીજા અથાણાં બનાવવા માટે કરી શકો છો અથવા પાણીને સ્ટોર કરીને રાખી દેવાનું. પછી જ્યારે તમને એવું લાગે તમે ગળ્યો છુંદો બનાવો અથવા ગળ્યું અથાણું બનાવો તે એકદમ ઘાટું થઈ ગયું છે, તો ત્યારે તમે એકાદ ચમચી નાખી અને તેને થોડું સોફ્ટ પણ કરી શકો છો. કેરીના છીણને હવે બીજા મોટા વાસણમાં લઈ લેશું અને તેમાં methiya masalo એડ કરશું. આ methiya masalo મારો હોમમેડ મસાલો છે. બજારમાં મળે તેવો જ મસાલો ઘરે ખૂબ જ સરળતાથી બનાવી શકાય છે. આ મેથિયા મસાલાનો વિડીયો મેં ઓલરેડી શેર કરેલો છે, જેની લિંક તમને આઈ બટન અને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અથાણાનો મસાલો એકદમ ટેસ્ટી હોય તો અથાણું પણ એકદમ ટેસ્ટી જ બને છે. મસાલાને કેરીમાં એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. અથાણા માટેનું એક સિમ્પલ તમને માપ બતાવી દઉં. તમે જેટલા ગુંદા લેતા હોય તેનાથી અડધી કેરી લેવાની અને કેરી હોય તેટલો જ methiya masalo લેશો તો તમારું અથાણું ખૂબ જ સરસ બનશે.
કેરીનું છીણ અને મસાલાને બરાબર રીતે મિક્સ કરી લીધું છે. ગુંદામાં ભરવા માટેનો મસાલો બરાબર રીતે તૈયાર થઈ ગયો છે. હવે ઠળિયા કાઢીને રાખેલા ગુંદા લઈ લેશું. આ ગુંદામાં આપણે તૈયાર કરેલો મસાલો ભરવાનો છે. મસાલાને પ્રેસ કરતા જઈ અને આખે આખા ગુંદામાં બરાબર રીતે ભરી દેવાનો છે. મસાલામાં એડ કરેલ કેરીની ખટાશ અને નમક એ ગુંદાની ચિકાસને કાઢી નાખી અને તેનો ટેસ્ટ વધારે છે. ગુંદાનું અથાણું બનાવવા માટેની આ એકદમ ટ્રેડિશનલ રીત છે. આ રીતને ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે ગુંદામાં મસાલો ભરવાથી તેની ચિકાશ દૂર થઈ જશે અને મસાલાનો સરસ એવો ટેસ્ટ ગુંદામાં આવી જશે. ઉનાળુ અને ચોમાસું શાક બધાને ખૂબ જ ઓછા ભાવતા હોય છે, એવા ટાઈમે અથાણા એ બેસ્ટ ઓપ્શન બની રહે છે. અહીંયા મેં બધા ગુંદામાં મસાલો ભરી દીધો છે. હવે બાકી બચેલો મસાલો છે તેને પણ ગુંદા ઉપર સ્પ્રિંકલ કરી દેશું, જેથી ગુંદાના ઉપરના ભાગમાં પણ તેનો સરસ ટેસ્ટ આવી જાય. મસાલો સ્પ્રિંકલ કરી અને થોડું દબાવી અને સેટ કરશું. હવે આ ગુંદાને પાંચથી છ કલાક માટે આમ જ રાખી દેશું, જેથી ગુંદામાં મસાલાનો બરાબર ટેસ્ટ આવી જાય. તેને ઢાંકી પાંચથી છ કલાક માટે સેટ થવા રાખી દેશું. અથાણામાં આગળની પ્રોસેસ કરીએ એ પહેલાં તેલ ગરમ કરી લેવાનું છે. અહીંયા મેં પેનમાં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈના કુરિયા એડ કરો અને તેની જાતે જ ઉપર આવે એટલું ગરમ કરવાનું છે. તેલમાં રાઈના કુરિયા એડ કરતાં તેની જાતે જ ઉપર આવવા લાગ્યા છે, એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તેલને ઠંડુ કરી લેશું. અથાણામાં હંમેશા ગરમ કરી અને ઠંડુ કરેલું જ તેલ એડ કરવું. અહીંયા ગુંદા પણ સરસ રીતે સેટ થઈ ગયા છે. હવે આ ગુંદાને આપણે કાચની બોટલમાં ભરી લેશું. કાચની બોટલને બરાબર વોશ કરી તડકે તપાવી અને પછી જ ઉપયોગમાં લેવી. હવે આ કાચની બોટલમાં આપણે ગુંદા ભરી દઈશું. અથાણાને આ રીતે દબાવતા જઈ અને બોટલમાં ભરવું. આ રીતે દબાવીને ભરવાથી તે કેરીના સંપર્કમાં વધારે આવે છે અને ઝડપથી અથાય છે. અહીંયા તેલ પણ ઠંડુ થઈ ગયું છે, તેને અથાણામાં એડ કરશું. અત્યારે હું અડધો કપ જેટલું તેલ એડ કરું છું. આ અથાણાને હું ફ્રીજમાં સ્ટોર કરવાની છું, માટે હું ઓછું તેલ નાખી અને તેને ફ્રીજમાં સ્ટોર કરી દઈશ. અથાણાને ફ્રીજમાં સ્ટોર કરવાનો સૌથી મોટો ફાયદો એ છે કે ઓછા તેલમાં પણ અથાણું આખું વર્ષ એવું ને એવું જ રહે છે. તેમાં ભેજ નથી લાગતો, તેનો કલર અને ટેસ્ટ અને ક્રંચ પણ જળવાઈ રહે છે. જો તમે એને ફ્રીજ વગર સ્ટોર કરવા માંગતા હોય તો અથાણાની ઉપર એકથી દોઢ ઇંચ જેટલું તેલ રહે તેટલું એડ કરવાનું. અથાણું તેલમાં ડૂબાડૂબ રહેવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ સિઝનમાં તમે પણ આ અથાણાની રેસીપીને ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.